નાગપુરમાં ઔરંગઝેબની કબરના વિવાદે હિંસક વળાંક લીધું છે, જેમાં મુખ્ય આરોપી હફીમ સમીમ ખાનના ઘરનું ગેરકાયદેસર ભાગ બુલડોઝરથી તોડી પાડવામાં આવ્યો છે. પોલીસનો દાવો છે કે ફહીમે ભડકાઉ ભાષણ દ્વારા રમખાણો ભડકાવ્યા હતા, જેના પગલે શહેરમાં તકદીલી સર્જાઈ હતી. આ ઘટનાને રાજકીય અને સામાજિક તણાવ પણ વધ્યો છે, જેની તપાસ હજુ પણ ચાલી રહી છે. જુઓ આ અંગે વિશેષ રજૂઆત.
Maharashtra ના નાગપુરમાં સોમવારે સત્તર માર્ચ બે હજાર પચીસની રાત્રે ફાટી નીકળેલી હિંસાએ શહેરના માહોલને તંગદિલીથી ભરી દીધો. આ હિંસાના મુખ્ય આરોપી તરીકે ફહીમ શમીમ ખાનનું નામ સામે આવ્યું છે અને જે લઘુમતી ડેમોક્રેટિક પાર્ટીના નાગપુર શહેર પ્રમુખ છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે ફહીમે ભડકાઉ ભાષણો આપી લોકોને ઉશ્કેર્યા અને ભીડ એકઠી કરી આયોજનબદ્ધ રીતે રમખાણો ફેલાવ્યા હતા. આ ઘટના બાદ તેની ધરપકડ પણ કરવામાં આવી અને કોર્ટે તેને એકવીસ માર્ચ સુધી પોલીસ કસ્ટડીમાં મોકલી દીધો છે. તો બીજી તરફ ચોવીસ માર્ચ બે હજાર પચીસના રોજ નાગપુર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફહીમના યશોધરા નગરની સંજયબાગ કોલોનીમાં આવેલા ઘરનો ગેરકાયદેસર ભાગ બુલડોઝર વડે તોડી પાડવામાં આવ્યો છે અને જે સરકારની કડક કાર્યવાહીનું પ્રતીક બન્યું છે.
एमआरटीपी नोटिस इश्यू किया था चौबीस घंटे का, उस हिसाब से कार्रवाई हो रही है।
अ, किसने आदेश दिए थे सब कार्रवाई करने के?
वरिष्ठों के आदेश, वरिष्ठों के आदेश, वरिष्ठों के आदेश।
किसने आदेश दिए थे? सर, का- कितना अवैध बांधकाम था, कितना तोड़ा गया है?
मैंने बताया ना अभी इसके बारे में, वन थाउजेंड स्क्वायर फीट का अवैध बांधकाम अप्रोक्सीमेट।
उसको तोड़ा गया। अ, उन्होंने उस पर कुछ नोटिस या फिर आंसर नहीं दिया था उस नोटिस का?
जी नहीं।
कंप्लेंट बोले तो अनधिकृत बांधकाम जो है इनका, उसके जांच की हमको आदेश थे, उसके हिसाब से हमने जांच की है बाकायदा। फिर उसको एमआरटीपी एक्ट तिरेपन वन के हिसाब से नोटिस दिया गया जो चौबीस घंटे का, और जैसे ही वक्त होता है पूरा होने के बाद में ये कार्रवाई यानी माननीय वरिष्ठ के आदेश से हो रहा है।
વાસ્તવમાં ફહીમ શમીમ ખાનની રાજકીય પૃષ્ઠભૂમિ નોંધપાત્ર છે અને તેમણે વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં નાગપુર બેઠક પરથી લઘુમતી ડેમોક્રેટિક પાર્ટીની ટિકિટ પર કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સામે ચૂંટણી લડી હતી. જોકે તેને કારમી હારનો સામનો પણ કરવો પડ્યો હતો. ચૂંટણી પછીથી તે રાજકીય રીતે સક્રિય રહ્યો અને શહેરમાં પોતાનો પ્રભાવ વધારવાના પ્રયાસો કરી રહ્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર નાગપુરની હિંસા પાછળ ઔરંગઝેબની કબરને લઈ અને ચાલી રહેલો વિવાદ મુખ્ય કારણ હતો અને જેને ફહીમે ઉશ્કેરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે આ હિંસાનું કાવતરું પહેલાથી જ ઘડવામાં આવ્યું હતું અને જેમાં ફહીમે કેટલાક કટ્ટરપંથી લોકોને ભેગા કરી હિંસક પગલાં ભરવા માટે પ્રેર્યા હતા.
नागपुर हिंसा को लेकर के जिस तरह से फ़हीम खान जो आरोपी है उसके घर पर बुलडोज़र की कार्रवाई की जा रही है, तो ये एक शासन प्रशासन का अच्छा कदम है, क्योंकि इस्लाम में भी सख्त कानून बनाए हैं और सज़ाएं दी की हिदायत दी गई है। देखिए, कोई भी समाज जब तक अपराध मुक्त नहीं हो सकता जब तक कि अपराधियों के अंदर कानून का डर और खौफ पैदा ना हो जाए, और खौफ और डर इसी तरह की बुलडोज़र की कार्रवाई से, अर्थ दंड से और शारीरिक दंड से वो बनता है। तो हम तो चाहते हैं कि समाज में न्याय कायम हो, समानता कायम हो और अपराध मुक्त समाज बनना चाहिए।
ઉલ્લેખનીય છે કે નાગપુરના મહેલ વિસ્તારમાં શરૂ થયેલી આ હિંસા હંસપુરી સુધી ફેલાઈ ગઈ હતી. વિવાદની શરૂઆત એવી અફવાઓથી થઈ હતી કે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના નેતૃત્વમાં ઔરંગઝેબની કબર હટાવવાની માંગ સાથે થયેલા વિરોધ પ્રદર્શન દરમિયાન એક પવિત્ર ચાદર બાળી નાખવામાં આવી હતી. આ અફવાઓને સમુદાયો વચ્ચે તણાવ વધાર્યો અને પરિણામે બે જૂથો વચ્ચે હિંસક અથડામણો થઈ. આ હિંસા દરમિયાન અજાણ્યા લોકોએ દુકાનોમાં તોડફોડ કરી, વાહનોને આગ લગાવી અને ભારે પથ્થરમારો કર્યો. આ ઘટનામાં તેત્રીસ પોલીસ કર્મચારીઓ સહિત ઘણા લોકો પણ ઘાયલ થયા હતા. જોકે આ મામલે પોલીસે સૌથી વધુ લોકોની ધરપકડ કરી અને જેમાં ફહીમ ખાન મુખ્ય આરોપી તરીકે સામેલ હતો. આ ઉપરાંત હિંસા બાદ નાગપુરમાં ઘણા વિસ્તારોમાં કર્ફ્યુ લાદવામાં આવ્યો હતો અને જે ત્રેવીસ માર્ચે હટાવી દેવાયો હતો. તો બીજી તરફ મુખ્યમંત્રી ફડણવીસે રમખાણોમાં થયેલા નુકસાનની ભરપાઈ તોફાનીઓ પાસેથી કરવાની અને જરૂર પડે તો તેમની સંપત્તિ પણ જપ્ત કરી અને વેચવાની ચીમકી આપી હતી. Bureau report, G S T V.